જૂનાગઢના કેશોદમાં બનેલું અંડરબ્રિજ એક યુવાન માટે જીવલેણ સાબિત થયો. મૃતકના પિતાના દાવા પ્રમાણે તેમનો દીકરો દિવ્યેશ રાઠોડ છેલ્લા 2-2.5 વર્ષથી અંડરબ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટર સાથે અહીં જ કામ કરતો હતો. યુવાન ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરતો હતો. હાલ વરસાદના કારણે અંડરપાસમાં પાણી ભરાયેલું છે. આ દરમિયાન આ યુવાન સહિત અન્ય કામદારો કામ કરવા માટે પહોંચ્યા ત્યારે વીજ વાયરમાંથી કરંટ લાગ્યો. અન્ય યુવાનો કરંટ લાગતા દૂર ફેંકાઈ ગયા. જો કે દિવ્યેશને કાળ ભરખી ગયો. અનુસૂચિત જાતિના અગ્રણીઓએ માંગ કરી છે કે મૃતકના પરિવારને યોગ્ય વળતર ચૂકવવામાં આવે. જો વળતર ચૂકવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે.
એ પાઇપ ઉપાડતા હતા, એમાંથી 9 છોકરાને કંઈ થયું નથી અને આ છોકરાને ઓલા બધા ઘા થઈ ગયા અને આ છોકરાને શોટ થયો લાગ્યો, એટલે સરકાર દવાખાને લઈ આવ્યા એ બધા.
છેલ્લા 4 વર્ષથી અંડરબ્રિજનું કામ ચાલુ છે, ત્યારે અમારા સમાજનો મંગલપુર ગામનો દીકરો છેલ્લા 2.5 વર્ષથી અંડરબ્રિજમાં ઇલેક્ટ્રિશિયનનું કામ કરી રહ્યો છે. સંજોગો વરસાદ કાલથી ખૂબ જ વરસાદ પડતો હોય, આજે વરસાદમાં ને વરસાદમાં એને ફરજ પડી કે ભાઈ આ થોડું ઘણું કામ તમે ઇલેક્ટ્રિકનું કામ પતાવી દો, ત્યારે એની ભેગા બીજા 5 જણા પણ હાજર હતા આ કામમાં. અચાનક ઇલેક્ટ્રિક કામ કરતા પાઇપ પકડતા અચાનક જોરનો ઝટકો લાગ્યો, એના ભેગા બીજા જે 2 દીકરા હતા એ બચી ગયા છે, એમાં એ લોકોને શોટ ફૂટી ગયો છે, પણ આ દીકરો મૃત્યુ પામ્યો છે. ખૂબ જ દુઃખદ ઘટના આજ બની છે. અંડરબ્રિજના કોન્ટ્રાક્ટરને, સરકારને, નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે આ જે છોકરો ઓફ થયો છે, મૃત્યુ પામ્યો છે, એના માતા પિતાને યોગ્ય વળતર આપવામાં આવે. જો આ વળતર નહીં આપવામાં આવે તો અનુસૂચિત જાતિ સમાજ તરફથી આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે, એવું સત્તાધીશો ધ્યાનમાં રાખે.
જૂનાગઢના કેશોદમાં બનેલું અંડરબ્રિજ એક યુવાન માટે જીવલેણ સાબિત થયો. મૃતકના પિતાના દાવા પ્રમાણે તેમનો દીકરો દિવ્યેશ રાઠોડ છેલ્લા 2-2.5 વર્ષથી અંડરબ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટર સાથે અહીં જ કામ કરતો હતો. યુવાન ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરતો હતો. હાલ વરસાદના કારણે અંડરપાસમાં પાણી ભરાયેલું છે. આ દરમિયાન આ યુવાન સહિત અન્ય કામદારો કામ કરવા માટે પહોંચ્યા ત્યારે વીજ વાયરમાંથી કરંટ લાગ્યો. અન્ય યુવાનો કરંટ લાગતા દૂર ફેંકાઈ ગયા. જો કે દિવ્યેશને કાળ ભરખી ગયો. અનુસૂચિત જાતિના અગ્રણીઓએ માંગ કરી છે કે મૃતકના પરિવારને યોગ્ય વળતર ચૂકવવામાં આવે. જો વળતર ચૂકવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે.
એ પાઇપ ઉપાડતા હતા, એમાંથી 9 છોકરાને કંઈ થયું નથી અને આ છોકરાને ઓલા બધા ઘા થઈ ગયા અને આ છોકરાને શોટ થયો લાગ્યો, એટલે સરકાર દવાખાને લઈ આવ્યા એ બધા.
છેલ્લા 4 વર્ષથી અંડરબ્રિજનું કામ ચાલુ છે, ત્યારે અમારા સમાજનો મંગલપુર ગામનો દીકરો છેલ્લા 2.5 વર્ષથી અંડરબ્રિજમાં ઇલેક્ટ્રિશિયનનું કામ કરી રહ્યો છે. સંજોગો વરસાદ કાલથી ખૂબ જ વરસાદ પડતો હોય, આજે વરસાદમાં ને વરસાદમાં એને ફરજ પડી કે ભાઈ આ થોડું ઘણું કામ તમે ઇલેક્ટ્રિકનું કામ પતાવી દો, ત્યારે એની ભેગા બીજા 5 જણા પણ હાજર હતા આ કામમાં. અચાનક ઇલેક્ટ્રિક કામ કરતા પાઇપ પકડતા અચાનક જોરનો ઝટકો લાગ્યો, એના ભેગા બીજા જે 2 દીકરા હતા એ બચી ગયા છે, એમાં એ લોકોને શોટ ફૂટી ગયો છે, પણ આ દીકરો મૃત્યુ પામ્યો છે. ખૂબ જ દુઃખદ ઘટના આજ બની છે.
અંડરબ્રિજના કોન્ટ્રાક્ટરને, સરકારને, નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે આ જે છોકરો ઓફ થયો છે, મૃત્યુ પામ્યો છે, એના માતા પિતાને યોગ્ય વળતર આપવામાં આવે. જો આ વળતર નહીં આપવામાં આવે તો અનુસૂચિત જાતિ સમાજ તરફથી આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે, એવું સત્તાધીશો ધ્યાનમાં રાખે.